કપડાં ધોવા માટે પાવડર કે લિક્વિડ આની અંદર નાખવાનો રહેશે, આ પહેલા ખાનામાં, બરાબર?
લિક્વિડ એમાં નાખવાનું.
હા, લિક્વિડ હોય કે પાવડર હોય, કપડાં ધોવા માટે જે નાખો એ આમાં નાખવાનું, બરાબર? આની અંદર સોફ્ટનર એટલે કે કપડાં સુગંધિત માટે એક અલગ લિક્વિડ આવે, બરાબર? એની અંદર નાખવાનું. પછી અહીંથી ચાલુ કરવાનું રહેશે. આવી રીતે ચાલુ કરવાનું. આ દરવાજો આવી રીતે અહીં અંદર દબાવીને ખુલશે, બરાબર? આમ દબાવવાનું એટલે ખુલી જશે. આ બધા પ્રોગ્રામ છે. આ ચક્કર ફેરવવાનો, આ લાઇટ યાદ રાખવાની, આ બાજુ હાલશે અને આ બાજુ હાલશે.
હમ.
પહેલો પ્રોગ્રામ કોટન એટલે કે કોટનના કપડા માટે છે, બરાબર? કપડા પાવડર નાખીને અહીંથી સ્ટાર્ટ આપી દેવાનો.
તમે પેલા પેલા ઉપર શરૂઆત કરી. 4 કલાક ધબધબાટી બોલે એવું મશીન.
ને કોટનથી છે ને અહીંયા પછી ચાલુ કરવાનું, પછી ચાલુ કરવાનું.
કોટન નહીં, આ ચાલુ કરવાનું.
હા.
કપડા પાવડર નાખી દીધો, આ પ્રોગ્રામ ઉપર લીધું.
હમ. પછી
કોટનના કપડા હોય તો આની ઉપર લઈને અહીંથી સ્ટાર્ટ આપી દેવાનું, બરાબર?
નથી રેડી.
પછી કોટન લેગ એટલે કે કોટનના મોટા કપડા માટે, હેવી લાંબા કપડા હોય એના માટે છે. આની ઉપર લેવાનું, કપડા પાવડર નાખીને અહીંથી સ્ટાર્ટ આપવાનું. આ રોજ માટે મિક્સ છે, ડેલીના.
ડેઈલી કપડા, બધા કપડા.
આ મિક્સ કપડા છે, રોજ માટે રૂટીન કપડા છે, તો આ મિક્સ ઉપર
ઠીક,
આપણે
લેવાનું, કપડા પાવડર નાખી દેવાના અને અહીંથી સ્ટાર્ટ આપી દેવાનું.
આ આપણે રૂટીનમાં જ
હમ.
અને ટચ કરશો ને એટલે સીધું સ્ટાર્ટ થશે, બરાબર?
હમ.
પછી છે ઇઝી કેર એટલે કે એકદમ નરમ કપડું, સોફ્ટ કપડું હોય ને એના માટે છે.
હમ.
એની ઉપર લઈને અહીંથી સ્ટાર્ટ આપી દેવાનું. બેબી કેર એટલે કે એકદમ નાના બાળકોના કપડાં હોય એના માટે છે. હાવ નાના બાળકો કપડાં હોય તો બેબી કેર ઉપર લેવાનું અને સ્ટાર્ટ આપી દેવાનું કપડા પાવડરના.
હમ.
હવે આ બાજુ હાલશે અને આપણે આ બાજુ હાલશે. સ્પોર્ટવેર એટલે કે રમત ગમતના કપડાં છે, નાઇટ ડ્રેસ છે, એવા કોઈ કપડાં હોય તો સ્પોર્ટવેર ઉપર લેવાનું, કપડા પાવડર નાખીને અહીંથી સ્ટાર્ટ આપવાનું.
હમ.
સ્ટાર્ટ કરી દેવાનું.
ડેલિકેટ એટલે કે વરકવાળા કપડાં, ભરતવાળા કપડાં હોય એના માટે છે. એની ઉપર લઈને અહીંથી સ્ટાર્ટ આપી દેવાનું. વૂલ્સ એટલે કે ગરમ કપડાં માટે, શિયાળાના જેકેટ જર્સી છે, ઊનના છે, એવા કોઈ કપડાં હોય તો વૂલ્સ ઉપર લેવાનું, કપડા પાવડર નાખીને અહીંથી સ્ટાર્ટ આપવાનું.
હમ.
ક્વિક વોશ એટલે કે ઓછા મેલા અને બહુ ઓછા કપડાં ફટાફટ ધોવાનું કામ કરશે. માનો કે નવા કપડાં છે, આપણે થોડી વાર પહેર્યા છે અને ફટાફટ ધોવે છે, તો ક્વિક વોશ ઉપર લેવાનું, કપડા પાવડર નાખીને અહીંથી સ્ટાર્ટ આપી દેવાનું.
હમ, હા.
પછી છે રિન્સ પ્લસ સ્પિન એટલે કે તમારે ધોવા નથી, ખાલી ડોળ જ કાઢવો છે અને સુકવવા જ છે, તો અહીંયા લેવાનું અને સ્ટાર્ટ આપી દેવાનું.
તો એ
કારણ કે ધોયા છે તમે બહાર, હવે ખાલી ડોળ કાઢીને મારે સુકવવા જ છે, તો રિન્સ પ્લસ સ્પિનમાં લઈને અહીંથી સ્ટાર્ટ આપશો એટલે બે કામ કરશે, બરાબર?
હમ.
હવે કપડાં ધોવાય છે એટલે મશીન ઓટોમેટિક બંધ થઈ જશે.
આ નીચેનું તો ચોમાસામાં આવડું આ કામ લાગશે.
હા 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 હા, બરાબર. હવે માનો કે આપણે મિક્સ પ્રોગ્રામ કરી લીધો અને રોજ કરતા એ વધારે મેલા છે જે પલાળીને ધોવા પડે એવા,
હમ. હમ, મિક્સ.
હા,
કે ભાઈ પાવડરના પાણીને તમે પલાળી રાખો ડોલમાં પછી ધોવો, તો હવે બહાર પલાળવાની જરૂર જ નથી, બરાબર?
પલાળીને પછી કોલર સોળે,
આ પ્રી વોશ છે, કાંઈ નહીં.
કોલર સોળે નહીં નાખવા પડે.
આ મિક્સ ઉપર લીધું, આ પ્રી વોશ ઉપર અહીં ટચ કરો, એટલે અહીંયા લાઇટ બતાવશે અને પછી સ્ટાર્ટ આપવાનું, એટલે મશીન જાતે પલાળીને ધોવાનું કામ કરશે,
હમ. હમ.
હમ.
વધારે મેલા હોય તો. બરાબર?
હમ.
પછી હવે તમે કપડાં બહાર ધોયા છે અથવા ડોળે બહાર કાઢ્યો છે, હવે ખાલી સુકવવા જ છે, તો ચાલુ કરવાનું. આ સ્પિન ટચ કરીને સીધું સ્ટાર્ટ આપશો અહીંથી,
હમ.
હમ.
એટલે ખાલી સુકવવાનું કામ કરશે. બરાબર?
હમ.
એકલા સુકવવા હોય તો બધું એની જાતે જ કરશે. અહીંયા ટાઈમ બતાવી દેશે કેટલો સમય લાગશે ધોવા માટે. બરોબર? મહિને એકવાર તમારે મશીન સાફ કરવાનું રહેશે. બરોબર? આ બે એક હારે દબાવવાનો, જો અહીં યારો બતાવેલો છે, આવી રીતે એક હારે 2-3 સેકન્ડ દબાવી રાખવાનો.
3 સેકન્ડ.
હા, 3 સેકન્ડ એક હારે આમ ટચ કરી રાખવાનો, એટલે આમાં લાઇટ બંધ થઈ જશે અને આ ચાલુ. એનો પાવડર અલગથી આવશે, એ બાર બજારમાં નહીં મળે, એ અમારી પાસે મળશે. એ આની અંદર છૂટો નાખવાનો, અડધું અડધું નાખીને અહીંથી સ્ટાર્ટ આપી દેવાનું. કપડાં નહીં નાખવાના, ખાલી મશીન સાફ કરવા માટે છે.
2-3 મહિને એકવાર?
નહીં, મહિને એકવાર.
મહિને એકવાર.
કપડાં સંભાળીને નાખી દેવાના, પછી ત્યાંથી સ્ટાર્ટ આપજો. જો એકવાર સ્ટાર્ટ આપી દીધું, ડોર લોક થઈ જાય, ચાવી બતાવશે આગળ, પછી અધવશ્ય ખુલશે નહીં.
હમ.
આવી ગઈ.
લોક આવી ગયો.
હવે એનું કામ 30 મિનિટ પૂરી થાય ત્યાં સુધી કાંઈ નહીં થાય. એ 30 મિનિટ પૂરી થાય પછી જ ચાલુ, દરવાજો ખુલશે. એક બીજું, હવે અહીંથી માનો કે લાઇટ વહી ગઈ છે ને તમારા કપડાં અંદર છે ને હવે કપડાં કાઢવા છે, તો અહીંથી જો એક પાઇપ છે અહીંયા, આ પાઇપ, આને આ ખોલી નાખવાનું.
હમ.
આ ખોલી નાખશો ને, જો અહીંયા દોરેલું જ છે, અને અહીંથી બધું પાણી નીકળી જાય એટલે દરવાજો ખુલી જશે. લાઇટ વહી ગઈ હોય ને કપડાં ધોતા હોય તો. બરાબર?
હમ.
બાકી ઓકે.